મહિલા દિવસ મહાસંમેલનમાં પધારેલ ગાંધીનગરથી પલ્લવીબેન મિસ્ત્રી, બચુબેન, લલિતાબેન અને પ્રોગ્રામનું મેનેજમેન્ટ કરવાવાળા આપણા બંસીભાઈ, સુખનાબેન અને સભી આ યુવાનો જે આપણને મદદ કરી રહ્યા છે તેમનો હું આજે ખૂબ એમનો દિલથી એમને ખૂબ ખૂબ આવકારું છું. તો આજે જે મહિલાઓની સમસ્યા છે એના વિશે મારે જે બોલવાનું છે એમાં હું બહેનોને વિશે વાત કરીશ. તો જે આજે મહિલાઓનું સંમેલન છે કે આ આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી મજૂર બહેનો છે. ઘણી વિજયનગર તાલુકામાં ટીમરું પત્તા તોડનાર બહેનો હતી, એના સાથે ઘણી વખત અમે જે વખત મારે લગ્ન નતા થયા એ વખત હું આ બચુબેન સાથે જોડાઈ હતી અને મહિલાઓની પરિસ્થિતિ કેવી હતી અને મહિલાઓ કેવી રીતે ઘરમાં કામ કરે અને મજૂરે જાય, મજૂરી જઈ આવી આવ્યા પછી એ રાંધે અને રાત્રે એ લોકો ટીમરું પત્તા વેચવા જાય અને બાર વાગે એક વાગે એવી રીતે ઘરે આવતી. એ બહેનો સાથે અમે બહુ કામ કરેલું છે અને બહેનોની એવી પરિસ્થિતિ જાણી છે ત્યારે અમને એવું દુઃખ લાગ્યું કે ખરેખર બહેનોની આટલી બધી પરિસ્થિતિ, ઘરનું કામ કરવું, વખતા છોકરાઓને સંભાળવા, ભેંસો દોવી, ગાયો દોવી અને છાણ કરવું, રાંધવું, તેમ છતાંય બહેનો ટીમરું પત્તા વીણવા જતી અને ટીમરું પત્તા ચાર વાગે ઉઠીને વીણવા જતી, પોટલો નાખી પછી ઘરનું કામ કરી અને પછી બાંધતી. અને એ વખત બહેનોને લગભગ સાત રૂપિયા સાત રૂપિયા મળતા હતા મજૂરી સો પૂડાના. એક પત્તા એક પૂડામાં પચાસ પાન, પચીસ પચીસ પાનના પૂડા બનાવે તો એ લોકોને સો પૂડાના સાત રૂપિયા મળતા. એટલે કેટલી બહેનોની એવી પરિસ્થિતિ હતી. તો એ બહેનો સાથે અમે બહુ આ સંગઠન આપણે લડ્યું અને માગણી મૂકી કે અમને છત્રીસ રૂપિયા દિવસના રોજ આપો સો પૂડાના, તો અમને પાલવશે. એ એ રીતે બહેનોએ સંગઠિત થઈ અને વારંવાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વન વિભાગમાં ગાંધીનગર અરજીઓ કર્યા પછી બહેનોની રોજગારી વધતી થઈ અને અત્યારે તો બહેનોને સો પૂડાના બસો રૂપિયા થઈ ગયા છે. એટલે એ બાજુ એવી બહેનોની પરિસ્થિતિ હતી. આપણે અહીંયા બહેનોની એવી પરિસ્થિતિ છે કે આપણે ખેત મજૂરમાં જઈએ છીએ તો ભાગ્યા તરીકે પણ બહાર જઈએ છીએ તો એમાં આપણે આખું પરિવાર પણ બહેનોનું જતું હોય છે. તો પરિવાર સાથે જાય એટલે છોકરાઓનું ભણવાનું પણ બગડે અને છોકરાઓ સાથે લઈને બેનને કામ કરવું એટલે કેટલી મુશ્કેલી પડે. તો આપણે આ મુશ્કેલીઓમાંથી બહાર કેવી રીતે આવવું જોઈએ? તો આપણે બહેનોને સંગઠિત થવું જોઈએ. અને જો ભાઈ ત્યાં ભાગ્યા તરીકે જાય તો ભાઈઓને એકલાને જ ભાગ મળે. ચોથો ભાગ, છઠ્ઠો ભાગ પહેલો તો મળતા હતા. હવે તો સરકારે લડત કરીને સરકાર જોડેથી આપણે ત્રીજો ભાગ મળવો જોઈએ. આ રીતે અમે માગણીઓ મૂકેલી.
છે અને ત્રીજો ભાગ તોય નહીં હાલતા, ચોથો કે પાંચમો જ ભાગ હાલે છે. તો આપણે બહેનોને પણ ત્યાં છોકરાઓ સાથે રહેતા હોય તો આપણું પણ રાત દિવસનું વેતન ગણાવવું જોઈએ. એ રીતે આપણે આ સંગઠિત થવાનું છે અને સંગઠિત થઈશું તો જ આપણને મળશે સરકાર તરફથી આપણને. અને આપણને જે આપણા પરસેવાનો જે આપણનો ભોગ બનાવે છે અને બધું કમાઈને એ લોકોને આપીએ. નહીં કહેતા કે ખળામાં ઓકણ મળે, શું મળે? આપણે આપણી સમાજ ભાગમાં જાય તો છેલ્લું ઓકણ લઈને ઘેર આવીએ. હે, લઈને આવીએ કે નહીં લઈને આવતા? ભાગ્યા તરીકે જાય એમને. તો એ રીતે આપણે ના ભોગ બનીએ અને આપણે સંગઠિત બનીએ અને આપણા અધિકારો આપણે માગીએ કે અધિકાર એટલે કે આપણો, આપણે આદમી સાથે જતા હોઈએ, આપણે આ ઘરવાળાને રોટલો કરીને આપીએ અને આપણે પણ ખેતરમાં પણ કામ કરાવીએ, વાઢવામાં કામ કરાવીએ, તો મને આ ઘરવાળો તો આપણે જોવા પણ રહીએ, તો બંને જણની મજૂરી ગણાવવી જોઈએ. આ રીતે આપણે આ સંગઠન આપણે બહેનો માટે પણ લડી રહ્યું છે, ભાઈઓ બહેનો બધાના માટે લડી રહ્યું છે, પણ ખાસ બહેનોને આગળ આવવું હોય તો આપણે શું કરવું પડશે? આપણા અધિકારો માંગવા જોઈએ છે. જો સરકાર જોડે લડી લડીને અમે નિમણૂક ભત્તા તો આપણે પંદર થી વીસ દિવસ ચાલે છે, વધારે નહીં ચાલતા, પણ સરકાર જોડે એક માગણી માંગી કે તમે અમને સો પૂરાના બસો રૂપિયા અત્યારે થયા છે, પણ અમને તમે દિવસ ઉગે તે દાનગી આપો. એવી રીતે અમે સરકાર જોડે માગણી મૂકી હતી. તો દિવસ ઉગે તે દાનગી માગવાના કાયદા ઉપરથી આપણને સરકારે જોબ કાર્ડ આપ્યા છે. છે કોઈના જોડે જોબ કાર્ડ? એનો જોબ કાર્ડ ખબર છે? જોબ કાર્ડ આપ્યા છે કે દિવસ ઉગે તે દાનગી મળે. તો સરકારે એમ કીધું કે અમે પેલા સો દિવસને ની રોજગારી આપીશું અને એ લોકો માગશે તો અમે એમને દિવસો પૂરા પાડી આપીશું. તો આપણા ગુજરાતમાં આજે સો દિવસની રોજગારી અડધાને મળે, અડધાને ના મળે અને ક્યાં જાય એ આપણને નહીં ખબર, પણ આપણે સંગઠિત થઈ અને સો દિવસની રોજગારી માંગો. જેમ કે હિમાચલ રાજ્યમાં છે તો બસો ને એસી દિવસ જોબ કાર્ડ ઉપર મજૂરી એ લોકોને આપે છે, બસો ને એસી દિવસ જોબ કાર્ડ ઉપર. ત્યારે આપણે સો દિવસની હજુ પણ મજૂરી માંગી શકતા નથી. તો આપણે ખાસ ભાઈઓ અને બહેનો સંગઠિત થઈ અને જોબ કાર્ડ ઉપર આપણે સો દિવસની મજૂરી માંગીશું અને આપણો અધિકાર આપણે મેળવીશું. તો આ વાત ઉપર પછી મારે અત્યાચારની વાત કરવી છે કે બહેનો ઉપર ઘણો અત્યાચાર થઈ રહ્યો છે. તો અત્યાચાર એ માટે થાય છે કે આપણે જાગતા નથી. આપણા સમાજમાં દારૂ પીવાય, પછી વ્યસન થાય, દારૂના અડ્ડા હોય, સરકારે બંધ કરેલા છે. ગુજરાતમાં દારૂ બંધી છે, તેમ છતાંય ગુજરાતમાં વધારે દારૂ પીવાય, વધારે વેચાય. તો આપણે જાગતા નથી એટલે ને મને તો એટલો ખબર છે કે મારા આદિવાસી સમાજમાં હું અત્યાર સુધી અમારે કોઈ એટલા બધા, મારે આજે પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા, એકાવનમું વર્ષ છે, ત્યારે મારા બેડિયા ગામમાં કોઈ દારૂ પાડે ને દારૂ.
પીએ ને અને કોઈ બીડી પણ પીતે મેં દેખ્યા નથી. એવા કુટુંબમાંથી હું મોટી થઈ છું અને આજે ગામડામાં જઈએ ત્યારે નાની નાની છોકરીઓ સિલ્વર ખાય, ગુટકા ખાય ને તમાકુ ખાય, આવું બધું વ્યસન આપણી સમાજમાં પણ આવી ગયું છે. તો પૂછવામાં આવે કે ભાઈ, આ તું કેમ ખાય છે? એટલે કે દુકાનમાં વેચાય એટલે ખાઈએ. આવું છોકરીઓ પણ કહેતી હોય, ભણવા વાળી છોકરીઓ પણ એવું.